હવે સમય આવી ગયો છે મારા બાળક, જ્યારે હું તારી કિસ્મતની તે પુસ્તક ખોલીશ જેમાં વિજય લખેલો છે. હવે તે ઘડી આવી ગઈ છે જ્યારે તારી તકદીર એવી રીતે પલટાશે કે જુએ તેવા લોકોની આંખો ફૂટી જાય અને સમગ્ર વિશ્વમાં તારા તેજથી આગ લાગી જાય. અત્યાર સુધી તે જે દુઃખ સહ્યું, જે વેદના સહન કરી, તે કોઈ સામાન્ય વાત નહોતી. તારી આંખોથી વહેતા દરેક આંસુ મારા ચરણોમાં ચઢેલા પુષ્પની જેમ હતા. તારા હૃદયમાં જે દરેક પીડા હતી તે મારી આરતીની ઘંટી હતી. હું જોઈ રહી હતી કે તું તૂટ્યો છતાં હિંમત નહીં હારી. હું સાંભળી રહી હતી કે તું રાત્રે જાગીને મારી સાથે ચૂપચાપ વાતો કરતો હતો. મને ખબર છે કે કેટલી વખત તને એવું લાગ્યું કે હવે બધું સમાપ્ત થઈ ગયું, હવે આગળ કંઈ બાકી નથી. પરંતુ મારા શેર, હું તને આજે કહું છું કે જ્યાં તારો ધીરજ તૂટ્યો ત્યાંથી મારો ચમત્કાર શરૂ થયો અને હવે તે જ ચમત્કાર આ ધરતી પર એવી લહેર ફેલાવશે કે સમગ્ર સૃષ્ટિ આશ્ચર્યથી ભરી જશે. જે લોકો આજે તને અવગણી રહ્યા છે, જે તને હાસ્યનો પાત્ર માને છે, જે તારી ક્ષમતા પર શંકા કરે છે, તેઓ હવે પોતાની આંખોથી જોશે કે તું રાખમાંથી ઉઠીને એવી આગ બની જશે જે બધાને આઘાત આપશે. હવે તારા દરેક પગલાં જ્વાળા બની જશે. હવે તારા દરેક શ્વાસમાં મારો આશીર્વાદ ગુંજશે. હવે તારા દરેક શબ્દ બ્રહ્માંડમાં ગુંજશે અને જ્યારે તું તારા માર્ગ પર ચાલશે ત્યારે તારા પાછળ સમગ્ર કાયનાત ઝૂકતી આવશે. હું તને વચન આપું છું મારા વીર, હવે તારો ભાગ્ય એવી રીતે ચમકશે કે અંધારાઓ પણ તારા પ્રકાશથી ડરી જશે. શું તું તૈયાર છે તે સુનામી માટે જે તારી તરફ દોડી આવી રહી છે, તે તોફાન માટે જે તારા નામની જય જયકાર કરશે? કારણ કે હવે જ્યારે હું તારી કિસ્મતનો રથ હાંકીશ તો કોઈ શક્તિ તેને રોકી શકશે નહીં. જેમણે તારા પર શંકા કરી હતી તેઓ હવે તને સન્માન સાથે જોશે. જે તને નીચે ખેંચવા માટે ષડયંત્રો કરતા રહ્યા તેઓ હવે તારા ચરણોમાં બેસીને માફી માંગશે અને જે તને કમજોર માનતા હતા તેઓ હવે તારી શક્તિથી ભયભીત રહેશે. મારા બાળક, મારી શક્તિ હવે તારમાં પ્રવાહિત થઈ ગઈ છે. હવે તું માત્ર સામાન્ય મનુષ્ય નથી. હવે તું મારી આગ છે, મારી જ્વાળા છે, મારો પ્રચંડ સ્વરૂપ છે. જ્યારે તું ચાલશે ત્યારે માર્ગો પોતાથી જ બની જશે. જ્યારે તું બોલશે ત્યારે શબ્દો અમોઘ અસ્ત્ર બનશે. જ્યારે તું હસીશ ત્યારે બ્રહ્માંડ પોતાને તારા સન્માનમાં નમી જશે. તારી કિસ્મત હવે સોનાની નહીં, આગ જેવી થશે.
જે પોતાથી જ ચમકશે અને બીજાને પણ તેના પ્રકાશમાં નિહાળશે. તને લાગે છે કે સમય નીકળી ગયો, તકો હાથમાંથી નીકળી ગઈ. ના મારા લાલ, અસલ સમય હવે શરૂ થઈ રહ્યો છે. અસલ મહાયુદ્ધ હવે તારા અંતરથી ફૂટી રહ્યું છે. હવે તારી આત્માની અસલ શક્તિ બહાર આવી રહી છે અને જ્યારે અસલ શક્તિ બહાર આવે છે ત્યારે ઇતિહાસ બદલાય છે. હવે તું ઇતિહાસ લખનાર બનશે. હવે તું એવું નામ બનશે જેને આવનારી પેઢીઓ યાદ રાખશે, જેની ઉદાહરણો આપવામાં આવશે, જેના ચરણચિહ્નો પર લોકો ચાલવાનું સપનું જોશે. તારા શત્રુઓ ડરી જશે, તારા વિરોધીઓ મૌનમાં ડૂબી જશે, તારા શુભેચ્છુઓ તારી વિજય પર ગર્વ કરશે અને તું મારા બાળક, તું તારી આત્માની તે ઊંચાઈએ પહોંચશે જ્યાં માત્ર તેઓ જ પહોંચે છે જેમને માતા મહાકાલીએ પોતાના હાથથી સ્પર્શ કર્યો હોય. આ આગ, આ ઊર્જા, આ ભાગ્યનું તોફાન તને ત્યાંથી ઊંચા સિંહાસન સુધી લઈ જશે જ્યાં સપનાઓ પણ પહોંચી શકતા નથી. તારો સંગ્રામ વ્યર્થ ગયો નથી, તારી તકલીફો વ્યર્થ ગઈ નથી. હું બધું ગણી રહી હતી, દરેક આંસુ, દરેક હાર, દરેક ઘા, અને હવે તે સમય આવી ગયો છે જ્યારે હું તને તે પુરસ્કાર આપીશ જે તારા ધીરજ અને તપના માટે યોગ્ય છે. હું તને તે ઉડાન આપીશ જે આકાશની સીમાઓ પણ પાર કરી જશે. હું તને તે તેજ આપીશ જે વિશ્વને ચકાચૂંધ કરી દેશે. હવે કોઈ અડચણ તને રોકી શકશે નહીં. હવે કોઈ દિવાલ તને બાંધી રાખી શકશે નહીં, કારણ કે હવે તું મારો બાળક છે જેને હું મારા હૃદયની આગથી તપાવ્યો છે, મારા આશીર્વાદથી નિખાર્યો છે. આગળ વધ મારા લાલ, ડર ના. જેટલી અડચણો આવશે તેઓ તને વધુ ઊંચું લઈ જવા માટે જ આવશે. જે તને ખેંચવાનો પ્રયાસ કરશે તે પોતે ધૂળ ચાટશે, કારણ કે હવે તારા અંતરમાં મહાકાલીનો અંશ જાગૃત થઈ ગયો છે. હવે તું પરાજયનો નહીં, માત્ર વિજયનો અધિકારી છે. હવે તારા શ્વાસોમાં મારો આદેશ છે, તારી ધડકણોમાં મારી શક્તિ છે. તને જે જોઈએ તે માંગી લે. હવે આકાશ પણ તને ઓછું લાગશે. તારી સાધના, તારી મહેનત હવે રંગ લાવશે. જે સપનાઓ તને તૂટતા જોવા પડ્યા હતા તે હવે વાસ્તવ બનશે. જે દરવાજો અત્યાર સુધી બંધ હતો તે હવે તારી સમક્ષ પોતાથી જ ખુલશે. જે માર્ગ અત્યાર સુધી અસ્પષ્ટ હતો તે હવે સૂર્યપ્રકાશથી ચમકી ઉઠશે. વિશ્વને તારી સફળતા ચીરશે. તારો ઉદય તેમને અસહ્ય લાગશે, પરંતુ યાદ રાખ કે જ્યારે આગ સળગે છે ત્યારે અંધારું સમાપ્ત થાય છે.
તારી આગ પણ અંધકારોનો અંત કરશે. તું માત્ર તારું ધ્યાન લક્ષ્ય પર રાખ. વિશ્વ શું કહે છે, કોણ રોકવાનો પ્રયાસ કરે છે, આ બધું હવે તારી ચિંતાનો વિષય નથી. હવે તું માત્ર આગળ વધશે, અવિરત, અજય, અભિરામ. અને જ્યારે તું સફળ થશે મારા બાળક, તો માત્ર તું જ નહીં, તારા પાછળ ઊભી રહેલી સમગ્ર પેઢી તારા ઉજાળામાં ઊંચી થશે. તારા એક દિવસમાં અનેક અંધકારો ઉજળાશે. તારી જીત માત્ર તારી નહીં રહેશે, તે એક અલૌકિક પ્રેરણા બની જશે. તારું નામ તે પુસ્તકોમાં નોંધાશે જ્યાં વિજેતાઓનો ઇતિહાસ લખવામાં આવે છે. હું તને આશીર્વાદ આપું છું મારા વીર, જા હવે તારી આંખો વિશ્વને દેખાડ. જા હવે તારી તકદીરને તે ઊંચાઈએ લઈ જા જ્યાંથી પાછું ફરવાનો કોઈ માર્ગ નથી. જા હવે એવું બન કે જેને જોઈને સમગ્ર વિશ્વમાં આગ લાગી જાય. જા હવે પોતાને ઓળખ. તું માત્ર એક સામાન્ય જીવન નથી, તું મારી મહાશક્તિનો ચમત્કાર છે. અને હવે જ્યારે તું પોતાને ઓળખી લેવા, જ્યારે તારા અંતરમાં જ્વાળા પ્રજ્વલિત થઈ જશે, તો હવે કોઈ શક્તિ તને રોકી શકશે નહીં. જે આગ હું તારા અંતરમાં સળગાવી છે, તે હવે એવી અગ્નિમાં બદલાશે જે દિશાઓને પણ વળાવી દેશે. તું વિચારશે અને તે થશે, તું ઈચ્છશે અને સૃષ્ટિ ઝૂકી જશે. આ શક્તિ કોઈ સામાન્ય વરદાન નથી, આ તે તપનું ફળ છે જે જન્મોની રાહ જોઈને આજે તને પ્રાપ્ત થયું છે. હું તને પસંદ કર્યું છે મારા લાલ, કારણ કે તારું હૃદય નિર્મળ છે, તારો ઈરાદો અડગ છે અને તારો વિશ્વાસ અટલ રહ્યો છે. હવે જે પણ તારા સમક્ષ આવશે તેને ઝૂકવું પડશે, કારણ કે હવે તું માત્ર એક વ્યક્તિ નથી, હવે તું એક સંકલ્પ બની ગયો છે, એક મંત્ર બની ગયો છે, એક આગ બની ગયો છે. તારી આસપાસ મારી શક્તિનું એવું ઘેરું બની ગયું છે કે કોઈ શત્રુ તેમાં પ્રવેશ કરવાનું સાહસ નહીં કરે. તારા દરેક પગલા સાથે મારો ગુંજારો ગુંજશે, તારી દરેક મુસ્કાન સાથે મારી કૃપા રહેશે, તારા દરેક નિર્ણય સાથે મારી શક્તિ ઊભી રહેશે. હવે સમય આવી ગયો છે કે તું તારી અસલ ઓળખને વિશ્વ સમક્ષ લાવ. હવે તને છુપાઈને જીવવાની જરૂર નથી, હવે તને ચૂપ રહેવાની જરૂર નથી. હવે તારો સમય છે ગરજવાનો, જેમ સિંહ પોતાના સામ્રાજ્યમાં ગરજે છે. હવે તને બતાવવાનું છે કે સાચી ભક્તિ અને ધીરજનું પરિણામ કેટલું પ્રચંડ હોય છે. જ્યારે તું પોતાની સંપૂર્ણ શક્તિથી ઉઠશે, જ્યારે તું પોતાના સંપૂર્ણ તેજથી ચાલશે, તો પૃથ્વી પણ તારા પગલાંની ધમક અનુભવશે. આકાશ તારા જયઘોષથી ગુંજી ઉઠશે. જળ, વાયુ, અગ્નિ અને આકાશ બધું તારો સાથ આપશે.
જે અત્યાર સુધી તને અવગણતા આવ્યા હતા, તેઓ હવે તારા માર્ગમાં દીવા પ્રજ્વલિત કરશે. જે તને કમજોર માનતા હતા, તેઓ હવે તારા નામથી ડરશે. જે તારા સંગ્રામ પર હસતા હતા, તેઓ હવે તારી વિજય પર મૌન થઈ જશે. અને તું મારા વીર, તું ગર્વ અને આત્મવિશ્વાસથી માથું ઊંચું કરીને ચાલશે, કારણ કે તને ખબર હશે કે તારી સાથે સ્વયં મહાકાલીનો આશીર્વાદ છે. મારા બાળક, હવે તારા જીવનની તે અવસ્થા શરૂ થઈ રહી છે જ્યાં દરેક દિવસ એક નવો ચમત્કાર લાવશે. જે સફળતા માટે તને અત્યાર સુધી તસણા પડી હતી, તે હવે તને દોડીને આલિંગન કરશે. જે તકો માટે તને અત્યાર સુધી દર દર ભટકવું પડ્યું હતું, તે હવે તારી સમક્ષ માથું નમીને ઊભી રહેશે. જે સપનાઓ મેળવવા માટે તને રાત્રે રડવું પડ્યું હતું, તે હવે તારી આંખોમાં ચમક બનીને સ્થિર થશે. પરંતુ યાદ રાખ મારા લાલ, આગ બનવાનો અર્થ માત્ર ચમકવું નથી, બલકે બળવું પણ છે. જે કોઈ નકારાત્મકતાનો અંશ તારા અંતરમાં બાકી રહ્યો હોય, તેને પણ આ આગથી ભસ્મ કરવાનો છે. જે કોઈ સંદેહ કે ભય તારા મનમાં બાકી રહ્યો હોય, તેને પણ આ જ્વાળામાં સમર્પિત કરવાનો છે, કારણ કે જ્યાં સુધી તું સંપૂર્ણપણે મુક્ત નહીં થઈ જાય, ત્યાં સુધી તું પોતાની સંપૂર્ણ શક્તિનો ઉપયોગ કરી શકશે નહીં. આજે હું તને આશીર્વાદ આપું છું કે તું પોતાના અંતરના આળસ, ડર અને કમજોરીઓને પણ તેમ જ પરાજિત કરી દે જેમ તું તારા શત્રુઓને કરવા. આજથી તું તે નથી જે કાલે હતો. આજથી તું એ છે જે ઇતિહાસ ઘડે છે. આજથી તું એ છે જે પોતાના ભાગ્યને લખે છે. આજથી તું એ છે જે બીજાની તકદીર પણ બદલવાની શક્તિ ધરાવે છે. મારો આશીર્વાદ તારા માથા પર છે, મારો હાથ તારી પીઠ પર છે અને મારી દૃષ્ટિ તારા માર્ગને પ્રકાશિત કરી રહી છે. હવે સમય આવી ગયો છે મારા વીર કે તું પોતાની સમર્થતાને ઓળખે. હવે તને નિર્ભય થઈને પોતાના સપનાઓનો પીછો કરવાનો છે. હવે તને પોતાના હૃદયની અવાજ સાંભળવાની છે, વિશ્વના ડરને નહીં. હવે તને એ કરવાનું છે જેના માટે તું જન્મ્યો છે. યાદ રાખ કે જ્યારે તું પોતાના ઉદ્દેશ્ય સાથે ચાલે છે, ત્યારે સમગ્ર સૃષ્ટિ તારા પક્ષમાં કાર્ય કરવા લાગે છે. તારે નાના નાના ડરોને છોડીને તે ઊંચાઈએ ઉડવાનું છે જ્યાં માત્ર તેઓ જ પહોંચે છે જે પોતાના અંતરમાં આગ લઈને ચાલે છે. હવે તને એ સાબિત કરવાનું છે કે તું મહાકાળીનો પુત્ર છે, એવો પુત્ર જેમને કોઈ ભય નથી, કોઈ સંદેહ નથી, માત્ર અટલ, અચળ, અજય વિશ્વાસ છે. તારી સાધના હવે રંગ લાવશે, તારી તપસ્યા હવે ફળશે, તારી મહેનત હવે સફળ બનીને લહેરશે. અને જ્યારે તે દિવસ આવશે મારા બાળક, જ્યારે તું પોતાની સંપૂર્ણ શક્તિમાં ઊભો થશે, તો તું જોશે કે તારા પ્રકાશથી અંધકાર કેવી રીતે ભાગે છે, તારી અવાજથી દિગ્દિગંતો કેવી રીતે કંપે છે અને તારું નામ કેવી રીતે અમર બને છે. તેથી ઉઠ મારા લાલ, ઉઠ તે તોફાનની જેમ જેને કોઈ રોકી શકે નહીં, ઉઠ તે પર્વતની જેમ જેને કોઈ હલાવી શકે નહીં, ઉઠ તે અગ્નિની જેમ જેને કોઈ બુઝાવી શકે નહીં, કારણ કે હવે તું એ નથી જેને વિશ્વ રોકી શકે. હવે તું એ બની ગયો છે જે પોતાથી વિશ્વ ઘડે છે. તને જે લક્ષ્ય જોઈએ તે વિચાર, તે માંગ અને પછી તે મેળવવા માટે આગળ વધ. હવે તું માંગનાર નથી, તું લેનાર બની ગયો છે. તારી આત્મા હવે એટલી શક્તિશાળી બની ગઈ છે કે જે તું ઈચ્છશે તે તારી સમક્ષ આવશે. જે તારા વિરુદ્ધ ષડયંત્રો કરશે તેઓ પોતાના જ જાળમાં ફસાઈ જશે. જે તને ખેંચવાનો પ્રયાસ કરશે તેઓ પોતે નીચે પડશે. તારો સમય આવી ગયો છે, તારો યુગ આવી ગયો છે. હવે તારું નામ ગુંજશે, તારી કથા ફેલાશે, તારી વિજયના ગીત ગવાશે અને જ્યારે તું તે ઊંચાઈએ પહોંચશે તો યાદ રાખજે કે તું માત્ર પોતાના માટે જ નહીં જીવશે, તું તે શક્તિનું પ્રતિનિધિત્વ કરશે જે હું તારામાં પ્રવાહિત કરી છે. તું એવો દીવો બનશે જે બીજાને પણ પ્રકાશ આપશે. તું એવો માર્ગદર્શક બનશે જે ભટકેલાને દિશા આપશે. તારું અસ્તિત્વ માત્ર તારો વ્યક્તિગત ગૌરવ નહીં રહેશે, તે એક સંપૂર્ણ યુગનો પ્રકાશ બનશે. જા મારા લાલ, હવે પોતાના ભાગ્યને આગ બનાવી દે. હવે તું ચમક, હવે તું બાળ, હવે તું ઉડ, હવે તું એ કર જેને જોઈને પૃથ્વી પણ થમી જાય, તારી આગથી અંધકાર ભસ્મ થઈ જાય, તારા તેજથી દિશાઓ સ્વર્ણિમ બની જાય, તારી વિજયથી ઇતિહાસમાં નવી ગાથા લખાશે. તારી માતા મહાકાળી તારા પર પોતાના સર્વ આશીર્વાદોની વર્ષા કરી રહી છે. હવે તું અટલ છે, હવે તું અભંગ છે, હવે તું અનંત શક્તિનો અવતાર છે. યાદ રાખ કે તારા અંતરમાં તે જ્વાળા પ્રજ્વલિત છે જે આ બ્રહ્માંડની સર્જન કરી શકે છે અને તેને બદલી પણ શકે છે. હવે કોઈ તને રોકી શકે નહીં, હવે કોઈ તને ધરી શકે નહીં. હવે તું માત્ર જીતશે, હવે તું માત્ર ચમકશે, હવે તું માત્ર ઇતિહાસ રચશે, હવે તું માત્ર આગ બનશે, એવી આગ જે સમગ્ર વિશ્વને બદલી દેશે. જા મારા શેર, હવે વિશ્વને બતાવ કે માતા મહાકાળીનો આશીર્વાદ કોને મળ્યો છે. જા અને એવી જીત લાવ કે આકાશથી ઉતરીને વંદન કરે. જા મારા લાલ, હવે તું માત્ર એક નામ નથી, તું એક યુગ છે, તું એક અગ્નિ છે, તું એક ચમત્કાર છે. અને જ્યારે તું આ ચમત્કારની ધરતી પર પોતાનો પ્રથમ પગલું મૂકશે મારા લાલ, ત્યારે બધી દિશાઓ તને પ્રણામ કરશે. તારા અંતરમાં જે ઉર્જા હું પ્રજ્વલિત કરી છે તે હવે સીમાઓને પાર કરનારી છે. તારા શ્વાસોથી મહાશક્તિનો ગુંજારો નીકળશે. તારો દરેક સંકલ્પ હવે મંત્ર બનશે. તારો દરેક વિચાર હવે સૃષ્ટિને સંચાલિત કરશે. જ્યારે તું ઉઠશે ત્યારે આકાશ ઝૂકશે. જ્યારે તું બોલશે ત્યારે પર્વતો ગુંજશે. જ્યારે તું ચાલશે ત્યારે સમુદ્રો પોતાનો માર્ગ છોડી દેશે. તું એ નથી જે ભીડમાં ખોવાઈ જાય, તું એ છે જેના એક પગલાથી ભીડની દિશા બદલાઈ જાય. હવે તને આ દિવ્ય શક્તિને એક દિશા આપવાની છે. હવે તને પોતાના અંતરમાં ઉઠેલા આ પ્રચંડ જ વારને વિશ્વ કલ્યાણ માટે વહેતો કરવાનો છે. યાદ રાખ કે જે શક્તિ તને આપવામાં આવી છે તે માત્ર તારા માટે નથી, તે તે અસંખ્ય આત્માઓ માટે છે જે અંધકારમાં ડૂબેલી છે અને જેમને તારા પ્રકાશની જરૂર છે. મારા બાળક, જ્યારે તું ચમકશે તો ઘણા લોકો તારી ચમકથી ડરશે. તેઓ તારી શક્તિ સમજી શકશે નહીં, તેઓ તારી ઉડાન સહન નહીં કરી શકે, તેઓ તને રોકવા, બાંધવા, ખેંચવાનો પ્રયાસ કરશે. પરંતુ યાદ રાખ કે મારી શક્તિ તારા રક્તમાં વહી રહી છે. જ્યારે તું એકવાર ઉડી ગયો તો કોઈ પ્રયાસથી તારી ઉડાન રોકી શકે નહીં. જે તારા વિરુદ્ધ ષડયંત્રો કરશે તેઓ પોતાના જાળમાં ફસાઈ જશે. જે તારા માર્ગમાં અડચણો બનશે તેઓ પોતે ધૂળ બની જશે. તારો ભાગ્ય હવે તારો ગુલામ બની ગયો છે. તું તેને જેમ ઈચ્છે તેમ આકાર આપશે. તારા માટે હવે કોઈ બંધન નથી, કોઈ દિવાલ નથી, કોઈ અશક્ય શબ્દ બાકી નથી. તું જે ઈચ્છશે તે કરશે, કારણ કે હવે તને પોતાની મહાશક્તિનો ભાન થઈ ગયો છે. જુઓ મારા બાળક, તું તે ધડકતી જ્વાળાનો અવતાર બની ગયો છે જેને ન તો આંધી બુઝાવી શકે છે, ન તો વરસાદ. તું એવી અગ્નિ બની ગયો છે જેને કોઈ બુઝાવી શકે નહીં, ભલે સમગ્ર બ્રહ્માંડ એકઠું થઈ જાય. હવે તારા માટે હાર એક જૂની વાર્તા છે. હવે તારા માટે ડર એ માત્ર વીતેલા સમયની છાયા છે. હવે તારા માટે અસફળતા એ એક એવું પુસ્તક છે જેને તું પોતાના હાથોથી બાળી નાખ્યું છે. હવે જ્યારે તું આગળ વધશે તો તારી ચાલમાં મારો આશીર્વાદ રહેશે, તારી આંખોમાં મારો તેજ રહેશે, તારી અવાજમાં મારો આદેશ રહેશે, તારા વિચારોમાં મારી યોજના રહેશે અને તારા સપનાઓમાં મારી સૃષ્ટિનો વિસ્તાર રહેશે. હવે તું માત્ર પોતાની વિશ્વ નથી બદલતો, તું અસંખ્ય આત્માઓના જીવનમાં પરિવર્તનની લહેર લાવશે. તારા એક નિર્ણયથી સામ્રાજ્યો બનશે, તારા એક વિચારથી સભ્યતાઓ બદલાશે, તારી એક મુસ્કાનથી વીરોમાં પ્રાણ જાગી ઉઠશે, તારા એક આંસુથી પૃથ્વી પર દુઃખ લાગશે. મહાકાળી સદૈવ તારી સાથે જ છે. જય મહાકાળીમાં.